હેલો ફૂડી ફેમિલી, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું mihir prajapati. સ્વાગત છે તમારું mihir prajapati Foodie ચેનલમાં. તો આજે પહોંચી ગયા છે અમદાવાદ રાત્રિ બજાર. અહીંયા બાર વાગે પણ રાતે બજાર ચાલુ થાય છે અને અઢી વાગ્યા સુધી ચાલુ રહે છે. અમદાવાદનું એકમાત્ર રાત્રિ બજાર જ્યાં તમને ખાવાનું ભરપૂર માત્રામાં અને લોકો એટલી માત્રામાં ભીડ મળે જોવા તમને કે તમે ના પૂછો વાત. અહીંયા તો રાત્રે બાર વાગે પણ બજાર એટલું ધમધમતું હોય છે. રાતે સાત વાગ્યા પછી અહીંયા બધી દુકાનો બંધ થાય એટલે અહીંયા લારીઓની બધું ગોઠવણી ચાલુ થઈ જાય અને બધી અલગ અલગ પ્રકારની જે ખાવાની ખાણીપીણીની વસ્તુઓ મળતી હોય છે. અહીં ઘૂઘરા સેન્ડવીચ એક વસ્તુ અલગ છે. અમદાવાદના છો તો લાઈક જરૂરથી કરો. ચલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પછી આપણે ટેસ્ટ કરીએ અહીંની ઘૂઘરા સેન્ડવીચ. ટેસ્ટ કરીને તમે રિવ્યૂ કરીને જણાવીએ. અહીં તો આવવાનું બધા લોકો ખૂબ પસંદ કરે છે. તો અહીંને આપણે ટેસ્ટ કરવા આજે પહોંચી ગયા છીએ. અમદાવાદથી હોય તો લાઈક જરૂરથી કરો.
તમે જોઈ શકો છો અહીંયા હવે ઘૂઘરા સેન્ડવિચની લાઈવ મેકિંગ તમને બતાવી રહ્યા છે. અહીંયા જોઈ શકો છો બ્રેડ એ તૈયાર. અહીંયા જોઈ શકો છો બલ્કમાં અહીંયા ઘૂઘરા સેન્ડવિચ બનતા હોય છે. અહીંયા માણેક ચોકમાં લોકો ઘૂઘરા સેન્ડવિચ ખાવાનું ખૂબ પસંદ કરતા હોય છે. જોઈ શકો છો સૌપ્રથમ બટર ભરપૂર માત્રામાં ત્રણેય બ્રેડમાં લગાવવામાં આવે, ત્યારબાદ એના ઉપર લીલી ચટણી હોય છે તે સ્પ્રેડ કરવામાં આવી. તમે જોઈ શકો છો તેના ઉપર તેમનો સ્પેશિયલ જે ડુંગળીનું મસાલા ડુંગળી કરેલી હોય છે તે સ્પ્રેડ કરી અને તેના ઉપર તમે જોઈ શકો છો હવે ભરપૂર માત્રામાં ચીઝ નાખવામાં આવે છે. અહીંયા તમે માણેક ચોકમાં ગમે તે વસ્તુ ખાઓ, ચીઝથી ભરપૂર હોય છે. ચીઝ એકદમ આમ લોડેડ હોય છે, ચીઝથી લોડેડ વસ્તુ અહીં બનતી હોય છે. હવે તેના ઉપર બનાવીને તમે જોઈ શકો છો થ્રી લેયર આપણી સેન્ડવિચ બનાવી, તેના ઉપર પાછું બટર આવી ગયું અને તેને હવે આપણે શેકવા મૂકી દીધી.
તો મિત્રો અહીંની જે આપણે ઘૂઘરા સેન્ડવીચ મંગાવી, મહાલક્ષ્મીની ઘૂઘરા સેન્ડવીચ પણ ફેમસ છે. પાર્ટ ટુમાં તમને અમે બતાવીશું અહીંયા ઘૂઘરા સેન્ડવીચ. તો એ ઘૂઘરા સેન્ડવીચ તમને તમને બતાવીએ. એની મેકિંગ તો તમે જોઈ જ લીધી, પણ હવે અમને ટેસ્ટ કરીને તમને બતાવીએ અને સ્ટફિંગમાં અંદર શું છે બધું બતાવીએ. આની સાથે ગ્રીન ચટણી અને એક ટમેટા કેચઅપ સર્વ કરવામાં આવે છે. સાથે અંદર સ્ટફિંગમાં શું છે તમને બતાવીએ આપણે. ચીઝ ઘૂઘરા સેન્ડવીચ છે અને ત્રણ લેયરની સેન્ડવીચ બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો અંદર ડુંગળીનું સ્ટફિંગ છે, લીલી ચટણી નાખવામાં આવી છે, સાથે ચીઝ ભરપૂર માત્રામાં નાખવામાં આવી છે. ત્યારબાદ એ જે ચીઝ મેલ્ટ થઈને થ્રી લેયરની જે ઘૂઘરા સેન્ડવીચ એની બને છે. ઘૂઘરા તો આપણે જોઈએ જ હશે, તમે ખાધા હશે જામનગરી ઘૂઘરા, અલગ અલગ પ્રકારના ઘૂઘરા, પણ આ છે અહીં એની ઘૂઘરા સેન્ડવીચ, મહાલક્ષ્મી ઘૂઘરા સેન્ડવીચ. માણેક ચોકની મહાલક્ષ્મી ઘૂઘરા સેન્ડવીચ એને ખાવાના લોકોનું બહુ જ શોખીન છે. ચલો આપણે પણ ટેસ્ટ કરીને તમને બતાવીએ. ચલો સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. તો મિત્રો હવે આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ એની ઘૂઘરા સેન્ડવીચ. ચલો એકલી સેન્ડવીચ પણ ખાઈએ ને તો પણ તમને ભરપૂર માત્રામાં ચીઝનો સ્વાદ છે ને તે તમને આવશે. સાથે એની જે ગ્રીન ચટણી ઉપર જે ટોમેટો અને ડુંગળી અને કેપ્સિકમનો જે મસાલો એમને મિક્સ કરીને નાખે છે તેનો પણ એકદમ તમને ખટ મીઠો સ્વાદ આવે છે. હવે એક ટેસ્ટ આપણે તમને ચટણી સાથે કરીને બતાવીએ. એક બાઇટ લઈએ. એની લીલી ચટણી છે ને એકદમ મસ્ત છે, તીખી છે, ચટણી છે, સાથે જે ટોમેટો કેચઅપ છે ખટાશ માટે. આનું જે કોમ્બિનેશન છે ને એકદમ તીખું, ખટ મીઠું અને ચીઝથી ભરપૂર માત્રા છે. ચીઝ તમે જોયું છો જે એકદમ ભરપૂર માત્રામાં અહીંયા વાપરવામાં આવે છે. ટેસ્ટ એકદમ મસ્ત છે. ફ્લેવરમાં વાત કરીએ તો તમને અહીંયા ત્રણ લેયર મળે છે અને આ ફૂડનો ટેસ્ટ પણ એકદમ મસ્ત છે. એનું જ કસ્ટમર રિવ્યૂ પણ તમને અમે જણાવીશું. અને અહીંયા તમને જો આવવું હોય તો એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે તો જરૂરથી પહોંચી જજો. તમે પણ આવીને જરૂર અહીંયા માણેક ચોકના ઘૂઘરા અને સેન્ડવિચની મોજ માણી રહ્યા છો. તમે આવીને પણ જરૂરથી ટેસ્ટ મારો. સ્ક્રીન ઉપર દેખાતા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને તમને એડ્રેસ તો દેખાતું હશે તો પહોંચી જાઓ. અને અમદાવાદના હોય તો જરૂરથી વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળી શકે નવા વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો. Thank you. Mihir Prajapati Foodie. તો મિત્રો આપણે એનો કસ્ટમર રિવ્યૂ તમને જણાવીને આપણે જાણીએ અહીંના લોકો જોડે જે લોકલ આવતા હોય છે અહીંયા ટેસ્ટ કરવા, તેમના જોડે રિવ્યૂ લઈને જાણીએ આપણે. તમારું નામ શું છે આપણે?
નીલ.
નીલ. તો નીલભાઈ, આપણે તમને અહીંયા કેટલા વર્ષથી આવો છો આપણે?
હું અરાઉન્ડ બે વર્ષ.
બે વર્ષથી. તમે કોના દ્વારા અહીંનો સંપર્ક થયો કે આવવાનો?
અહીંયા આ સંપર્ક અમારા જે સર છે તેમનું નામ મિલિત પટેલ છે, જે અમદાવાદમાં જ રહે છે.
બરોબર
તથા અમારી જે ટીમ છે ઓફિસમાં, લાઈક પૂજા છે, ધ્રુવ છે, હર્ષ છે, એન્ડ અમારા જે ધ્રુમિલભાઈ છે તેમના દ્વારા અમારું બહુ બહુ ખાસ આવવાનું થાય છે, ઓલમોસ્ટ વીકમાં બે ત્રણ વખત.
બરોબર. એવું તમને અહીંયા રેસ્ટોરન્ટ અને બહારની વસ્તુ જે હાઈ ફાઇવ સ્ટાર હોટલમાં મળતું હોય તેના કરતાં માણેક ચોકનું ખાવાનું ચમ પસંદ આવશે આપણે?
Manekchowkનું ખાવાની જરા ક્વોલિટી સારી હોય છે.
અને અહીંયા આવો તો તમે ખૂબ વધારે ખાવાનું શું પસંદ કરો છો આપણે?
ખૂબ વધારે sandwich and most of ghughra sandwich, cheese, તે પણ ચીઝવાળી બહુ મસ્ત મળે છે.
sandwich, ghughra sandwich બહુ મસ્ત.
એનો ટેસ્ટ છે તે ખૂબ પસંદ આવ્યો અમને.
બરોબર, ટેસ્ટના કારણે તમે આવો છો સ્પેશિયલ. હા,
હા, ટેસ્ટ તો મેઇન તો જમવામાં ટેસ્ટ જ જોઈએ ને.
બરોબર. તો મિત્રો અમને તો અહીંયા ટેસ્ટ બહુ લાગ્યો મસ્ત. આપણે કસ્ટમર જોડે જાણ્યું, કસ્ટમરને પણ ઘૂઘરા સેન્ડવિચ ગમે છે. અહીંયા મોસ્ટ ઓફ જે આવવાનું લોકો પસંદ કરે છે ઘૂઘરા સેન્ડવિચ તો જરૂરથી ટેસ્ટ કરે છે. તમે અમારા ચેનલ પર ન હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. Mihir Prajapati Foodie.